રોટરી ક્લબ ઑફ અમદાવાદ સ્કાયલાઇન અને HCG દ્વારા કેન્સર સર્વાઇવર્સ માટે 'the walk of courage' fashion શોનું આયોજન. રોટરી ક્લબ ઑફ અમદાવાદ સ્કાયલાઇન HCG આસ્થા કેન્સર સેન્ટરના સહયોગથી સર્વાઇકલ કેન્સરની રોકથામ અને HPV રસીકરણ પર કેન્દ્રિત એક મોટા પાયાની જાગૃતિ પહેલના ભાગરૂપે, કેન્સર સર્વાઇવર્સ દ્વારા એક charity fashion show 'the walk of કરૅજ'નું આયોજન કરશે. આ વોક ઓફ આયોજન આ વોકનું આયોજન એકવીસ ડિસેમ્બરના રોજ સાંજે પાંચ વાગ્યાથી અમદાવાદના ક્રિસ્ટલ પાર્ટી પ્લોટ ખાતે કરવામાં આવશે. રોટરી ડિસ્ટ્રિક્ટ ત્રણ હજાર પંચાવન હેઠળ આયોજિત આ કાર્યક્રમ રાજ્યભરમાંથી સિત્તેરથી એંસી કેન્સર સર્વાઇવર્સને એકસાથે લાવશે, જેઓ શક્તિ અને સ્વસ્થતાની ઉજવણીમાં રેમ્પ પર વૉક કરશે. આ પહેલનો ઉદ્દેશ પાંચ હજારથી વધુ વંચિત છોકરીઓને HPV રસીકરણ પૂરું પાડવા માટે સમર્થન એકઠું કરવાનો પણ છે, જે મહિલાઓમાં સૌથી વધુ નિવારી શકાય તેવા છતાં પ્રચલિત કેન્સરોમાંના એકને સંબોધિત કરે છે.
એક વન ડે ઇવેન્ટ નથી આ. રોટરી HCG આસ્થા કેન્સર સેન્ટર માટે એક યર લોંગ કેમ્પેન છે, એટલે બ- તમામ media, T V, newspaper, social media through અમે કોન્સ્ટન્ટ રેગ્યુલર ઇન્ટરવલ્સ પર એવી ઇવેન્ટ્સ કરવા માંગીએ છીએ, કેમ્પેન્સ કરવા માંગીએ છીએ, જેનાથી not only cervical cancer, breast cancer, oral cancer, જે આપણા રાજ્યમાં એનું પ્રમાણ બહુ વધારે છે, ટોબેકો રિલેટેડ ઓરલ કેન્સર્સ, આ બધાનું પ્રમાણ ઓછું થાય. It is a national campaign for across all varieties of diseases. એટલે આ એક કોન્સ્ટન્ટ એફર્ટ ચાલુ જ રહેશે, પણ એના માટે એકત્રિત કરવા માટે જે ફંડ એકત્રિત કરવાનું છે, એ ફંડ અમે આ ઇવેન્ટ થ્રુ રેઝ કરવા માંગીએ છીએ. ગવર્મેન્ટ પોતાની રીતે એમની હોસ્પિટલ્સ જે છે, કેન્સર હોસ્પિટલ્સ છે, સિવિલ હોસ્પિટલ્સ છે, ત્યાં બધે ગાયનેક ડિપાર્ટમેન્ટ થ્રુ, એમના ડોક્ટરો થ્રુ એક કેમ્પેન્સ કરતા હોય છે. પણ કારણ કે વેક્સિનની કોસ્ટ બહુ વધારે છે, તો રોટરી આ જે ક્લબ છે સ્કાયલાઇન, એમણે ડાયરેક્ટ કંપની થ્રુ એક લાર્જ ડોઝ લેવાનું પ્રોમિસ લીધું છે અને એ અમને ખૂબ કન્સેશનલ રેટ ઉપર મળે છે. એટલે આ અમે બહુ કન્સેશનલ, એટલે ફ્રી એડમિનિસ્ટર કરી શકીશું. અ, જે મહિલાઓ નોર્મલી આ વેક્સિન ના લઈ શકતા હોય, એમને પણ આ વેક્સિન મળે એના માટે અમે અ, તત્પર છીએ. અને સરકાર એની રીતે કરે, પણ પ્રોબ્લેમ જ એટલો મોટો છે અને બીજા બધા કેટલા બધા કમ્યુનિકેબલ અને નોન કમ્યુનિકેબલ ડિઝીઝીસ છે, જેના લીધે સરકાર એમના પ્રયત્ન કરે, એમાં પણ આપણે જો સાથ સહકાર આપી શકીએ તો ચોક્કસ આ ઓવરઓલ મહિલાઓનું સ્વાસ્થ્ય ઇમ્પ્રૂવ થશે.
હું એક રોટેરિયન છું અને ગાયનેકોલોજિસ્ટ છું. રોટરી club district three zero five five આ વોક ઓફ કરેજ નામનો એક પ્રોગ્રામ ટ્વેન્ટી ફર્સ્ટ ડિસેમ્બર, એટલે આવતા રવિવારે, ક્રિસ્ટલ પાર્ટી પ્લોટ અમદાવાદમાં કરવા જઈ રહ્યા છે. આ જે ક્લબ છે એમાં વોક ઓફ કરેજ એટલે જે કેન્સર સર્વાઈવર્સ છે એને ફેશન વોક છે અને સાથે સાથે એક ચેરિટી ડિનરનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી જે ફંડ્સ ભેગા થઈ થાય એ અમે સર્વાઇકલ કેન્સર વેક્સિન માટે જે અંડર પ્રિવિલેજ ગર્લ્સ હોય, સ્પેશિયલી સ્લમ્સમાં રહેતા હોય અને ગવર્મેન્ટ સ્કૂલની છોકરીઓ હોય, એમાં અમે આ વેક્સિન આપી શકીએ. અમારું ટાર્ગેટ છે કે અમે પાંચ હજાર ડોઝીસ ભેગા કરી શકીએ for the vaccine through this program. આ પ્રોગ્રામમાં અમારી જોડે as a title sponsor and a support, medical support, H C G Cancer Aastha Center has joined. So we are very thankful for the that center also. અને આ આ જે એક પ્રોગ્રામ છે એના થ્રુ એઝ અ જનરલ પબ્લિકને પણ અપીલ છે કે તમે અમારી સાથે આમાં જોડાઈ શકો છો. તમે ઇન્ડિવિજ્યુઅલ એક ટેબલ લઈ શકો છો અથવા છ લોકોનું ડિનર ટેબલ હોય છે અને એનું લિંક તમે કદાચ અમે we can give you the that link through which you can register, or you can contact us through our uh, phone numbers. Rotary Club Skyline is the main organizing uh, club for this.